પ્રથમ અંગદ શક્તિ એકત્રીકરણનો એક મોટો કાર્યક્રમ યોજાયો હતો. જોકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સો વર્ષમાં પ્રવેશી રહ્યું છે, ત્યારે સંઘ દ્વારા સંઘની સ્થાપનાના શતાબ્દી વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું. Himatnagar ના બેરણા રોડ પર આવેલ મહાદેવ મેદાનમાં જિલ્લાના અલગ અલગ ગામોમાંથી આવેલા સ્વયંસેવકોનું રજીસ્ટ્રેશન થયું ગયું. ત્યારબાદ જિલ્લાભરના બાર વર્ષથી ઉપરના તમામ યુવાનો અને કાર્યકર્તાઓ ઉત્સાહભેર જોડાયા. સાત હજારથી વધુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ મહાદેવ મેદાનથી બે અલગ અલગ ભાગમાં પથ સંચાલન કર્યું હતું અને સાત હજારથી વધુ સ્વયંસેવકોનો પથ સંચાલનનો પ્રારંભ મહાદેવ મેદાનથી થયો, જેમાં પ્રથમ ભાગમાં પથ સંચાલન કરવામાં આવ્યું હતું.
કરણ કાર્યક્રમમાં જિલ્લાના લગભગ સાતસોથી વધુ ગામોમાંથી ઉપસ્થિત સંખ્યા કે જેમનું સૌપ્રથમ ઓનલાઈન પંજીકરણ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જે દસ હજારથી પણ વધુ હતું અને આજે પ્રત્યક્ષ મેદાનમાં આઠ હજારથી પણ વધુ સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત રહ્યા. અને આજે અહીંયા આપણને ચિંતનભાઈ ઉપાધ્યાય, જે આપણા Gujarat પ્રાંતના પ્રાંત પ્રચારક શ્રી છે, એમનું આપણને માર્ગદર્શન પ્રાપ્ત થયું. આ કાર્યક્રમ પછીથી આજે એમને આપણને જે આહવાન કર્યું છે એ રીતે કે પ્રત્યેક સ્વયંસેવક એ પ્રત્યેક ગામમાં રામ મંદિર અભિયાનને લઈને જશે અને બાવીસ જાન્યુઆરીએ જે આપણું અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે તે પ્રસંગને લઈ અને પ્રત્યેક ગામના પ્રત્યેક હિન્દુ પરિવાર સુધી પહોંચશે એવું આજે આપણને એમને આહવાન કર્યું છે.